કોઈ નારાયણો પાડે હે, પથારી ફેરવી નાખી. બે ફર કરતા અચ્છા વધારે ઉડ્યું.
બહુ
આ ફર તો જો ઓલું બધું ઉખાડી હોત નાખી, જો
બહુ ઉખડી વાત હે,
કેસિંગ બેસિંગ બધું તોડી નાખ્યું.
બધું ઉખાડી નાખ્યો આખર તો પછી ના થઈ ગયો.
આ ઘાણી કરી આલી આના.
હા, વચ્ચે
હે, આજ તો આ બોસલો ઉખાડી નીચે નાખી દીધો જો બહાર.
આખું બોટલો જ ઉખડી નાખ્યો, પછી ના રહ્યું. જો
નુકસાન કાંઈ કરતું નથી, એ આવું ને આવું જ કરે છે. નુકસાન શું કહેવાય નુકસાન? આ પાઇપ પાઇપ આમાં કેબલ બેબલ તોડ્યો છે, જોવું જો.
આ ફોન
હવે
મોટો જો
પાઇપ ફાડી નહીં હોય તો સારું.
હે,
જોવું જોઈએ, બધું બંધ થાય પછી જવાય. એટલે અહીં તો ખાડો પાડી દીધો બહુ મોટો જો.
આ બહુ મોટો ખાડો પાડી દીધો જો,
ગયો ફરતો કરતા તો ખોદી નાખી બધું એ,
ફોરના જેવો કઈ નાખ્યો જો, ફોનના કરતા
અને ગઠો તો નાખી દીધો ઉલારીને જો.
આ ગઠ્ઠો ફેર નાખી દીધો
આજ કે મોટરે વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાય
અને બધી વાત બહુ પાણી ઉલાડ્યું છે, જો લગે પાણી આ પાઇપો તો પડી છે.
ત્યાં. એ તો ગઈ દર વખતે એ ફત પડી. હવે આને કરો સીધું,
હવે પણ તમને સીધું કરવાનું.
હા બંધ થાય બધું પછી થાય. એક ખર્ચ મળતું નથી ને બીજું ખર્ચ ઊભું કરી આલે. ફ્યુઝ કાઢ લે જા, ફ્યુઝ કાઢ લે.
હા,
આજ ફેર ખાડો પાડી દીધો પૂરો તો.
પૂરેપૂરો ખાડો પાડી.
હે અરવિંદભાઈ, હાથ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું. હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું.
હા, પાઇપ પાઇપ.